માનવ વિકાસના સમર્થક અર્થશાસ્ત્રી કોણ છે? એ મહેબૂબ ઉલ હક, બી માઇકલ ટોડર, સી કિન્ડલબર્જર કે ડી જીરાલ્ડ મેયર? સાચો જવાબ છે એ મહેબૂબ ઉલ હક. પછીનો પ્રશ્ન, માનવ વિકાસનું અંકનું મૂલ્ય ખાલી જગ્યા વચ્ચે હોય છે. એ જીરોથી એક, બી એકથી સો, સી એકથી દસ કે ડી દસથી સો? સાચો જવાબ છે એ જીરોથી એક. પછીનો પ્રશ્ન, કયા સંગઠન દ્વારા માનવ વિકાસ અહેવાલ ઘડવામાં અને વિકસાવવામાં આવ્યો છે? A I M F, B UNESCO, C U N D P કે ડી યુનિસેફ? સાચો જવાબ છે સી યુએનડીપી. પછીનો પ્રશ્ન, ખાલી જગ્યા પરિબળ મુદ્દત્વે આર્થિક વિકાસનું અવરોધક પરિબળ છે. એ અવેજી વસ્તુઓ, બી ઓછી વસ્તી, સી વસ્તીમાં વધારો કે ડી વસ્તુની કિંમત? સાચો જવાબ છે સી વસ્તીમાં વધારો. વિકસતા દેશોમાં ઓછા વિકાસ માટે નીચે દર્શાવેલ વિકલ્પો પૈકી કયો વિકલ્પ મુખ્ય કારણ છે? એ વસ્તીમાં વધારો, બી સંશોધનનો બિનઉપયોગ, સી મૂડીનો અભાવ કે ડી શિક્ષણનો નીચો દર? સાચો જવાબ છે સી મૂડીનો અભાવ. પછીનો પ્રશ્ન, વર્ષ બે હજાર ચોવીસ અન્વયે સમખરીદ શક્તિ મુજબ ભારતીય અર્થવ્યવસ્થા વિશ્વમાં કયા ક્રમે છે? એ પહેલા, બી બીજા, સી ત્રીજા કે ડી ચોથા? સાચો જવાબ છે સી ત્રીજા. પછીનો પ્રશ્ન, કૃષિ પેદાશોના ઓછા ભાવના વખતે પેદાશની વધુ માંગને ખાલી જગ્યા કહે છે. એ માંગનું સંકોચન, બી માંગનું પ્રસરણ, સી ભાવનું સંકોચન કે ડી અસ્થાયી ભાગ? સાચો જવાબ છે બી માંગનું પ્રસરણ. પછીનો પ્રશ્ન, માંગના નિયમ પ્રમાણે વસ્તુની કિંમત અને માંગ વચ્ચે કેવો સંબંધ છે? એ વ્યસ્ત, બી ધન, સી ગુણક કે ડી સમ?
સાચો જવાબ છે એ વ્યસ્ત. પછીનો પ્રશ્ન, જો ગ્રાહકની આવક ઘટે તો ખાલી જગ્યા વસ્તુની માંગ વધે. એ ઉતરતી કક્ષાની, બી પૂરક, સી સામાન્ય કે ડી અવેજી. સાચો જવાબ છે એ ઉતરતી કક્ષાની. પછીનો પ્રશ્ન, કોઈ ચીજ વસ્તુની માંગ વધે અને તેની સામે પુરવઠો વધે તો ભાવ વધારા પર શું અસર થાય છે? એ ભાવ વધે, બી ભાવ ઘટે, સી ભાવ યથાવત રહે કે ડી ઉપરની કોઈ પણ બાબત બને. સાચો જવાબ છે ડી. પછીનો પ્રશ્ન, બજારનો રાજા કોણ ગણાય છે? એ વેપારી, બી ઉત્પાદક, સી ગ્રાહક કે ડી વિક્રેતા. સાચો જવાબ છે સી ગ્રાહક. પછીનો પ્રશ્ન, મેળાવડાઓ એ ખાલી જગ્યા હિત માટે આયોજિત ઘટનાઓ છે. એ બજાર, બી ગ્રાહક, સી એ અને બી બંને કે ડી પેઢી. સાચો જવાબ છે સી એ અને બી બંને. પછીનો પ્રશ્ન, આવક જાવકનો ગુણોત્તર કેટલો હોય તો તે નફો દર્શાવે છે? એ એક, બી એક કરતાં વધારે, સી ઝીરો કે ડી એક કરતાં ઓછો. સાચો જવાબ છે બી એક કરતાં વધારે. પછીનો પ્રશ્ન, નીચેની બાબતમાં કઈ બાબત મૂડી ગણાય છે? એ નદીનું પાણી, બી રેલગાડી, સી નારિયેળીના વૃક્ષો કે ડી પર્વતની તળેટી. સાચો જવાબ છે બી રેલગાડી. પછીનો પ્રશ્ન, જે વસ્તુની કિંમત ઘટવા છતાં તેની માંગ વધારવાને બદલે ઘટતી હોય તો તે કેવી વસ્તુ કહેવાય છે? એ ટકાઉ વસ્તુ, બી સાર્વજનિક વસ્તુ, સી ગિફન વસ્તુ કે ડી આર્થિક વસ્તુ.
સાચો જવાબ છે સી ગિફન વસ્તુ. પછીનો પ્રશ્ન, ઉત્પાદન પ્રક્રિયામાં મૂડીનું વળતર ખાલી જગ્યા છે. એ વ્યાજ, બી વેતન, સી ભાડું કે ડી નફો? સાચો જવાબ છે એ વ્યાજ. પછીનો પ્રશ્ન, બ્રિટિશ શાસન દરમિયાન આવકનો રાષ્ટ્રીય આવકનો પ્રથમ અંદાજ કોણે મૂકેલો હતો? A V K R V Rao, B Dadabhai Naoroji, C R C Dutt કે ડી ડી આર ગાદગીલ? સાચો જવાબ છે બી દાદાભાઈ નવરોજી. પછીનો પ્રશ્ન, રાષ્ટ્રીય આવક સમિતિની સ્થાપના કયા વર્ષમાં થઈ હતી? એ ઓગણીસો ચોપન, બી ઓગણીસો સાઠ, સી ઓગણીસો સુડતાલીસ કે ડી ઓગણીસો ઓગણપચાસ? સાચો જવાબ છે ડી ઓગણીસો ઓગણપચાસ. પછીનો પ્રશ્ન, નોમિનલ જીડીપીની દ્રષ્ટિએ ભારતનો વિશ્વમાં ક્રમ જણાવો. એ બીજો, બી ચોથો, સી પાંચમો કે ડી ત્રીજો? સાચો જવાબ છે સી પાંચમો. પછીનો પ્રશ્ન, જે રાષ્ટ્રીય આવકને પાયાના વર્ષના ભાવે એટલે કે સ્થિર ભાવે ગણવામાં આવે તેને કયા પ્રકારની આવક કહે છે? એ નાણાકીય આવક, બી વાસ્તવિક આવક, સી માથાદીઠ આવક કે ડી ઉપરના પૈકી એકેય નહીં? સાચો જવાબ છે બી વાસ્તવિક આવક.